માંડવીમાં ચાંદીપુરાનો રોગચાળો ફાટી નીકળવાની સંભાવના. માંડવીના ભૂકંપ નગરીમાં સ્વચ્છતાના અભાવે ચાંદીપુરાનો રોગચાળો ફાટી નીકળવાની સંભાવના છે. માંડવી નગરપાલિકા અને માંડવીનું આરોગ્ય ખાતું જાગશે નહીં તો નાના બાળકોમાં ભયંકર રોગચાળો ફેલાશે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Paresh Joshi, Mandvi.
મારું નામ છે શહેજાદ અલી અતાઉલ્લા. હું રહું છું માંડવી ને મસ્કાના વચમાં ગેબન સાહેબની દરગાહ સામે. ને આ ગંદકી કોઈ નગરપાલિકા કોઈ જવાબ નથી દેતો, કોઈ અધિકારી કેટલા ફોન લગાડ્યા છે તો કોઈ અધિકારી કોઈ જવાબ નથી દેતો. ને ઢાંકણા છે રોડના નીચે ચેમ્બર, એ કોઈ સાફ નથી કરતો. અથવા આવ્યા હતા તો એ કામ કરી ગયા કે ચેમ્બરને પણ તોડી ગયા, એ ગટરનો પણ બહાર પાણી બહાર નીકળે છે. તો આ ન થવું ખપે. ને આ તો બધે કહે છે કે તાવ આવે છે, આ તાવ આના કારણે નથી આવી શકતો. આ જોઈ લો તમે પાછળનો સીન. આમાં અહીંયા નાના નાના છોકરા છે, બધાને રોડ છે. એવું નથી કે અહીંયા ગરીબ રહે છે એટલે તમે કામ કરવા ના આવો. પૈસાના પૈસાવાળા એરિયામાં તમે જાશો કામ કરવા, અહીંયા કોઈ જવાબ નહીં દે ગરીબ ગરીબ એરિયામાં. પછી અહીંયા કોઈ સફાઈ કરવા નથી આવતો, પછી અહીંયા કોઈ દવા છાંટવા નથી આવતો, અહીંયા શું બીમારી લાગુ નહીં પડે ને શક્યતા સાહેબ? બધાના નાના નાના છોકરા છે, મોટાને થાય નાનાને થાય, એવું નથી કે નાનાને થઈ જાય. આમાં જવાબદારી કોની? નગરપાલિકા જવાબદારી લે છે? સામે આ રોગ થશે તો તમને આ આ જ કચરો આ જ ડોલુમાં ભરી, વીસ વીસ લીટરની બાલટીમાં ડોલું ભરી પાણી ને કચરો એક નગરપાલિકામાં અમે જાસી લઈને, આ સબૂત તો ખપશે ને તમે સબૂત લઈને જાસી નગરપાલિકામાં, આ લ્યો તમારો આ ગંદુ પાણી છે, આ લ્યો તમારું ખરાબ પાણી છે, આમાં શું નહીં થાય? તાવ નહીં આવે છોકરાઓને? એ લોકોને દેશી ગાળો, અહીંયાનો ગાળો ભેરો જે પાણી પાણી નગરપાલિકામાં દેશી ને અહીંયા જે ગાળો ભેરો થાય એ હું જ દેશી. રિપોર્ટ રિપોર્ટ કરે છે કદાચ તાવ આવશે કે નહીં આવે, નકર ભલે પડ્યો એને કઈ.
કોઈ અધિકારી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કોઈ અધિકારી આ વિસ્તારની મુલાકાતે નથી આવ્યા?
કોઈ કોઈ નથી આવે, કોઈ અહીંયાનો તૂટેલો શું કે ગમે તે કોઈને કાંઈ જવાબદારી નથી આ શેરીની, સમજ્યા? આ શેરીમાં કોઈ નથી આવતો.
સરકારને શું અપીલ કરશો?
સરકારને અપીલ એક જ છે ભાઈ, અહીંયા આ સાહેબ કોઈ પણ આવે ત્યાં જોવે અહીંયાની શું છે આ પરિસ્થિતિ, શું છે આ રોડની, માણસો ચાલી શકે છે કે બીમાર થશે કે શું, એનો કઈ છે જ નહીં એ લોકોને. શું કામ કે આ ગરીબ એરિયા છે, સમજ્યા? આ ગરીબ એરિયા છે, મામૂલી એરિયા છે, એટલે આ કોની અહીંયા પડી જ નથી, સમજ્યા? તો અહીંયા માણસો, અહીંયા કહેવાનો મતલબ એમ કે અહીંયા માણસો રહે છે, બીજી જગ્યાએ જ્યાં માણસો રહે છે બધી જગ્યાએ, તો અહીંયા પણ માણસો રહે છે. એવું નથી કે અહીંયા જનાવર રહેતા. અહીંયા નાના નાના છોકરા છે, મોટા છે, અમારી મા બહેનો છે, બીજાની છે, હિન્દુ છે, મુસલમાન છે, બધા રહે છે, બધા ધર્મના રહે છે. કોઈ નમાજ પઢવા જાય, કોઈ મંદિરે જાય, એવું નથી કંઈ. બધાના કપડાં ખરાબ થાય છે, કોઈ જવાબ નથી રહેતો અમને, સમજ્યા? અમને એક જ રિક્વેસ્ટ છે કે અહીંયા આવે ને આ ગંદકી સાફ કરે ને આ જે પણ ચેમ્બર છે એ ઊંચા કરે, રોડના નીચે છે એને ખાડો ખોદીને ઊંચા કરે ચેમ્બરને, તો જ આ નિકાલ થશે. ના ગટરનું કામ ચાલુ છે તો ઓલી સાઈડ રાષ્ટ્રીય નગરમાં ચાલુ છે, પણ હું અટકાવી નાખ્યો છે કામ, શેના સારું અટક્યો છે એ ખબર નથી. એ લોકો એમ જ કહે છે અટકી ગયો છે, અટકી ગયો છે, એમ કરતા કરતા ત્રણ મહિના થયા આ ગંદકી છે.
ત્રણ મહિનાથી આ ગંદકી છે, તો અહીંયા બધાના છોકરા અહીંયા સમજી લો ને બધાના છોકરા માંદા પડશે. એકના નથી, ખાલી મુસલમાનના જ, બધાના, હિન્દુ હોય, મુસલમાન, ખ્રિસ્તી હોય, બધાના અહીંયા માંદા થશે છોકરા. રિક્વેસ્ટ એ છે કે મહેરબાની કરી અહીંયા આવે ને જરાક એમની નજર નાખે.